સુરત શહેરમાં કલર પાણીની સમસ્યા સતત વધી રહી છે. એક પછી એક વિસ્તારમાં કેમિકલયુક્ત અને કલરવાળું પાણીની સમસ્યા સામે આવી રહી છે. ઉધના વિસ્તારમાં વધુ એક જગ્યા પર કલરવાળું પાણી નીકળ્યું છે. રવિવારે ઉધના સચિન રોડ ઉપર કેમિકલયુક્ત પાણી ભરાયા હતા, ત્યારે આ બનાવ બનતા જ મેયર અને ધારાસભ્યો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તેમના દ્વારા તાત્કાલિક જીપીસીબીને સંપર્ક કરી તપાસ માટે આદેશ અપાયા હતા. તેથી એસએમસી અને જીપીસીબી અધિકારીઓએ ઉધના જીઆઈડીસી વિસ્તારનું સર્વે કર્યો હતો અને ચાર મિલોમાં ખોટા ડ્રેનેજ કનેક્શન જણાઈ આવતા તેમનું ડ્રેનેજ કનેક્શન સીલ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા અઢાર મિલોના ડ્રેનેજ કનેક્શન સીલ કરવામાં આવ્યા અને અગાઉ ચાર મિલોના ડ્રેનેજ કનેક્શન સીલ કરવામાં આવ્યા હતા. તેમ છતાં શહેરમાં હજુ પણ અનેક જગ્યાએ કેમિકલયુક્ત પાણી નીકળી સમસ્યા યથાવત છે અને ઉધના વિસ્તારના રસ્તા પર સતત કેમિકલયુક્ત અને કલરવાળું પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે ધારાસભ્ય મનુભાઈ પટેલે કહ્યું કે જીપીસીબી બોર્ડ અને સુરત મહાનગરપાલિકા ખોખોની રમત રમી રહ્યા છે. આ રમતમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને લોકોના ઘરોમાં કલર અને દુર્ગંધ મારતું પાણી ભરાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે Divyang Newsના પ્રતિનિધિએ જીપીસીબીના અધિકારીને ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ તેમણે આ મામલે પોતાનો ફોન રિસીવ ન કર્યો હતો. ત્યારે પ્રજાએ રામ ભરોસે જીવવાનો વારો આવ્યો હોય તેમ લોકો આરોપ લગાવી રહ્યા છે.
ગત રવિવારના દિવસે ભારે વરસાદના કારણે ઉધનાના ધારાસભ્ય અને સુરત શહેરના મેયર છે તે ઉધના વિસ્તારની અંદર રાઉન્ડ પર હતા. તે દરમિયાન છે ગટરમાંથી લાલ કલરયુક્ત પાણી છે તે બહાર આવ્યું હતું ને તેને જોઈને ઉધનાના ધારાસભ્ય છે તે ભડકી ઉઠ્યા હતા અને તમામ જે અધિકારીઓ હતા તે લોકોને સૂચનાઓ આપવામાં આવી હતી કે આ તમામ જે અહીં વિસ્તારના જે ગટરો છે તેની અંદરથી લાલ કલરયુક્ત પાણી છોડાઈ રહ્યું છે, તેને તાત્કાલિક ધોરણે તેની તપાસ કરવામાં આવે. અને આજ રોજની વાત કરીએ તો અઢાર જેટલા એકમોને સીલ મારવામાં આવ્યા છે, તેના ગટરોના કનેક્શન કાપવામાં આવ્યા છે. આપણી સાથે ઉધનાના ધારાસભ્ય છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી સર, તમારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, કલર અને ગરમ કલરયુક્ત પાણી ગટરમાંથી બહાર ઉભરાતું હતું, કેવા પ્રકારની રજૂઆત હતી?
રવિવારના દિવસે જે સુરતમાં મુશળધાર વરસાદ પડ્યો હતો રાત્રે અને દિવસે બપોરે બાર સાડા બાર સુધી, તો એ અનુસંધાનની અંદર અહીંયા ઉધના મેઇન રોડની પાછળ જે સિટી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી છે અને એની પાછળ જે આવનારા યુનિટો છે એમાં તપેલા ડાઇંગના યુનિટો ઘણા બધા આવેલા છે. એ યુનિટોના ઘણા બધા કોઈના કોઈ મકાન યુનિટમાંથી ગટરમાંથી પ્રવાહ જતો હતો પાણીનો અને એ કલરવાળું પાણી અહીંયા રોડ ઉપર આવતું હતું. એના અનુસંધાનમાં અમે જીપીસીબી અને અમે મહાનગરપાલિકાના અધિકારીઓને સૂચિત કર્યા હતા, એમને અમે જાણ કરી હતી અને તાત્કાલિક ધોરણે એ લોકોએ સર્વે ચાલુ કર્યા. બીજા દિવસે સાત યુનિટોના સર્વે કર્યામાં એમાં ચાર યુનિટોને એ લોકોએ પકડ્યા છે અને એ લોકોને ગટર અને પાણી કનેક્શનો બંધ કર્યા છે. મહાનગરપાલિકામાં અમારા ઉધના ઝોનના અધિકારીઓએ સક્રિય ભૂમિકા ભજવીને ત્રીજા દિવસે અને ચોથા દિવસે બે દિવસ પણ પાછા એમને આ રીતે જોડાણા હતા સર્વે કરવામાં અને પંચાવન થી સાહીઠ યુનિટોને એમને સર્વે કર્યો છે અને એ સર્વેની અંદર અઢાર યુનિટો બીજા પકડાયા. એ યુનિટોને તાત્કાલિક ત્યાંથી એમના ગટર અને પાઇપ પાણીના કનેક્શનો કટ કરવામાં આવ્યા, સીઝ કરવામાં આવ્યા છે. અને આવનારી આગળની બી જે સર્વે કરવાનો છે એ હવે આનો આ સર્વે ઉધનાનો પટે એટલે ભેસ્તાનમાં બી સર્વે કરવાના છે, પણ એક પણ યુનિટ ગટરમાં કલર કેમિકલ વાળું પાણી જતું હશે તો એને સાખી લેવામાં આવશે નહીં.
જી સાહેબ, વાત કરીએ તો મોરારજી વસાહતમાં વિકાસનગર ખાતે એક પતરા જેવી ડાઈંગ બનાવવામાં આવી છે અને તેના કારણે લોકોના ઘરની અંદર પાણી આવે છે. ઘણી ફરિયાદો મહાનગરપાલિકાને, જીપીસીબીને કરી છે, તેનું આજ દિન સુધી નિવારણ નથી આવ્યું સાહેબ.
મોરારજી વસાહતની પાછળ એટલે કિરણ ડાઈંગના પાછળ અને એની અંદર ઘણી બધા યુનિટો છે જ્યાં પતરાવાળા યા તો શેડ બનાવીને એની અંદર આ તપેલા ડાઈંગો ચલાવી રહ્યા છે. અમે આગળ બી આજથી છ આઠ મહિના પહેલા બી ગયા ચોમાસામાં બી મહાનગરપાલિકાને અમે સૂચિત કર્યા હતા, તો એ વખતે બી લગભગ ચાલીસ થી પચાસ યુનિટોને એ લોકોએ સીલ કર્યા હતા. પણ કયા સંજોગોમાં કેવી રીતે એ લોકો ખોલી નાખીને પાછા સ્ટાર્ટ કરી દે છે એ જાણવું જરૂરી છે. આવનારા ટાઈમની અંદર અધિકારીઓ આ વખતે અધિકારીઓને જે સૂચના પ્રમાણે એ લોકોએ આવનારા સમયમાં પણ એના ઉપર દેખરેખ રાખવાના છે.
જી સાહેબ, મહત્વની વાત કરીએ જ્યારે આ મુદ્દા પર જીપીસીબી ના અધિકારીને અમે જ્યારે ફોન કરીએ છીએ, અમારો ફોન ઉપાડતા નથી અને ફોનનો કોઈ જવાબ આવતો નથી. અધિકારી કેમ મીડિયાના સવાલેથી બચે છે તે અમને સમજાતું નથી.
મને એવું લાગે છે કે ક્યાંય ને ક્યાંય યા તો અધિકારીઓ આના જીપીસીબીના અધિકારીઓ કોઈ કામમાં હશે યા તો તમારો ફોન નહીં હોય. મારે બી એક બે વખત અમારા જે જીપીસીબીના ડાયરેક્ટર હશે કે જે જિજ્ઞા મેડમ છે એમને મેં બે ત્રણ ફોન કર્યા પણ ફોન ઉપાડ્યા નતા. પછી એમને પાછો એક વખત ફોન કર્યો ત્યારે વાત થઈ છે અને એમને એવું કીધું હતું કે હું જમવા બેઠી હતી, આ છે તે છે જે હોય તે. પણ અમે એમને સૂચના આપી હતી કે બેન આ કોનામાં આવે છે, આ જે તપેલા ડાઈંગનો મસલો છે અને એનું જે ગટરમાં ગટર દ્વારા પાણી કલર કેમિકલ વાળું પાણી જે બહાર રોડ ઉપર આવે છે એનાથી નાના નાના બાળકોના પગ દાજે છે, હાથમાં તકલીફ પડે છે, એ કયા યુનિટો છે અને એ યુનિટોની પાછળ એને ક્લોઝર આપવાની જવાબદારી આપની છે કે નહીં? તો એમને મને એવું જણાવ્યું હતું કે આમાં જવાબદારી અમારી નથી બનતી, કારણ કે નાના યુનિટો છે એટલે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીના યુનિટો છે એટલે અમારી ત્યાં જવાબદારી નથી બનતી, એ જવાબદારી મહાનગરપાલિકાની બને છે. તો સાથે સાથે મેં મેડમને બી વાત કરી હતી, અમારા મહાનગરપાલિકાના કમિશનર શ્રી, એમને બી મારે વાત થઈ હતી. તો કમિશનર શ્રીએ જે વાત કરી એના અનુસંધાનમાં પછી ત્રણેય જણાની એક સંયુક્ત બેઠક રાખવાનું અમે નક્કી કર્યું છે. એક બે એક દિવસમાં કલેક્ટર, કમિશનરશ્રી, કલેક્ટરશ્રીની જરૂર પડશે તો એમને અને જિજ્ઞા મેડમને સંયુક્ત એક મિટિંગ કરી અને આની જવાબદારી કોની છે એ પહેલા નક્કી કરવામાં આવશે અને એ જવાબદારી નક્કી કર્યા પછી એ પ્રમાણે આને કામ કરી અને ઉધનાની અંદર ઉધના મત વિસ્તારમાં આવતા ભેસ્તાન અને ઉધનામાં જેટલા પણ યુનિટો છે, ડાઇંગ હાઉસો છે, યાની કે તપેલા ડાઇંગો, એ લોકોને વ્યવસ્થા એમને પોતાને કરવી પડશે કે એ પાણી ગટરમાં ન જાય. ધંધો કરવા માટે ગુજરાત સરકાર એકદમ ઉત્સુક છે. ગુજરાત સરકાર ક્યારે પણ બિઝનેસને ઠેસ પહોંચે એવું કોઈ કાર્ય કરતી નથી, પણ પબ્લિકના પ્રશ્નોને, પ્રજાના પ્રશ્નોને અને પ્રજાને તકલીફ પડે એવું કોઈ કાર્ય કરીને કોઈ એકાદું યુનિટ કે એક બે યુનિટો એવા હશે તો એના ઉપર લાલ આંખ સરકાર બી કરશે, અમે બી રજૂઆત કરીશું અને અધિકારીઓ બી એને ચાલવા નહીં દેશે. કારણ કે આ કલર કલરવાળું પાણી, કેમિકલયુક્ત પાણી દરેક આપણા પરિવારના સ્વજનોના હિતમાં નથી.
જી, જે પ્રમાણે ધારાસભ્ય મનુભાઈ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને અઢાર જેટલા એકમોને અત્યારે હાલ સીલ કરવામાં આવી છે, પરંતુ Divyang News ચેનલે અગાઉ પણ અહેવાલ પ્રસારિત કર્યા હતા ત્યારે જીપીસીબીના અધિકારીને વારંવાર ફોન કરવાનો પ્રયત્ન કર્યો છે, તેમની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ જીપીસીબીના અધિકારીઓને મીડિયાના સવાલોનો જવાબ આપવામાં કોઈ રસ નથી તેવા પ્રકારનું પણ સાબિત થઈ રહ્યું છે. અને બીજી વસ્તુની વાત કરીએ તો જીપીસીબીના અધિકારીઓ એમ કહી રહ્યા છે કે નાના ઉદ્યોગકારો અમારા અંડરમાં નથી આવતું. સુરત મહાનગરપાલિકા એમ કહે છે કે આ જે કલર ગંદુ પાણી જ્યારે છોડાય છે તે અમારામાં નથી આવતું. આ તમામ જવાબદારી સરકાર શ્રી નક્કી કરે અને જે પણ દોષી હશે તેના પર કાર્યવાહી કરે તે પ્રકારની માંગ છે અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. કેમેરામેન સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.